પ્રધાનમંત્રીના હસ્તે બિહાર મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો પ્રારંભ કરાયો. બિહારની 75 લાખ મહિલાઓના ખાતામાં 10-10 હજાર રૂપિયા સીધા જમા કરાયા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બિહાર મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો શુભારંભ કરાવ્યો. આ યોજનાનો પ્રારંભ સાથે તેમણે બિહારની 75 લાખ મહિલાઓના બેંક ખાતામાં સીધા જ 10-10 હજાર રૂપિયાના પ્રથમ સહાય રકમ હસ્તાંતરિત કરી હતી. આ પગલાં હેઠળ કુલ 7500 કરોડ રૂપિયાની માતબર રકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. બિહાર સરકારની આ મહત્વાકાંક્ષી યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવી સ્વરોજગારી અને આજીવિકાની તકો પૂરી પાડવાનો છે. યોજના હેઠળ દરેક પરિવારની એક મહિલાને પ્રારંભિક સહાય રૂપે 10,000 રૂપિયા આપવામાં આવ્યા છે, જેનો ઉપયોગ તેઓ પોતાની પસંદગીના લઘુ ઉદ્યોગો જેવા કે કૃષિ, પશુપાલન, હસ્તકલા કે સિલાઈ કામ શરૂ કરવા માટે કરી શકશે. સરકારના જણાવ્યા અનુસાર, જો આ પ્રયાસ સફળ રહેશે તો લાભાર્થીઓને ભવિષ્યમાં 2 લાખ રૂપિયા સુધીની વધારાની આર્થિક સહાય પણ પૂરી પાડવામાં આવશે. આ અવસરે પ્રધાનમંત્રીએ લાભાર્થી મહિલાઓ સાથે સંવાદ કરતા જણાવ્યું કે જ્યારે કોઈ મહિલા રોજગાર મેળવે છે કે પોતાનો વ્યવસાય શરૂ કરે છે, ત્યારે તેના સપનાને નવી પાંખો મળે છે. તેમણે કેન્દ્ર સરકારની લખપતિ દીદી જેવી યોજનાઓ સાથે આ પહેલને જોડી જણાવ્યું કે મહિલાઓની પ્રગતિથી જ સમગ્ર સમાજ આગળ વધે છે. આ કાર્યક્રમમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા આ યોજનાને મહિલા સશક્તિકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે.
मुझे जीविका निधि साख सहकारी संघ शुरू करने का अवसर मिला था। अब इस व्यवस्था की ताकत मुख्यमंत्री महिला रोजगार योजना के साथ जुड़ जाएगी। यानी अपनी शुरुआत के साथ ही ये योजना पूरे बिहार में, बिहार के हर कोने में और एक एक परिवार तक प्रभावी होने वाली है। साथियों, मुख्यमंत्री महिला रोजगार योजना ने केंद्र सरकार के लखपति दीदी अभियान को भी नई मजबूती दी है। केंद्र सरकार ने देश में 3 करोड़ लखपति दीदी बनाने का लक्ष्य रखा है। 2 करोड़ से अधिक बहनें अब तक लखपति दीदी बन चुकी हैं। और मैं गांव की महिलाओं की बात कर रहा हूं, उनकी मेहनत से गांव बदले हैं, समाज बदला है और परिवार का रुतबा भी बदला है।